હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં શાકભાજીથી ભરપૂર એવો જો આવો મસાલા પુલાવ કે વઘારેલો મસાલા ભાત મળી જાય તો બીજું કાંઈ નહીં જોવે. તમે દહીં સાથે કે પછી એકલો પણ ખાઈ શકો અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. જો તમે પહેલાંથી વેજીટેબલનું પ્રિપરેશન તૈયાર કરીને રાખ્યું હોય અને ભાત પલાળેલા રાખેલા હશે તો વીસ મિનિટમાં આ પુલાવ બની તૈયાર થઈ જશે. તો અહીંયા મેં એક કપ બાસમતી ચોખા લીધા છે. આ રેસિપીમાં તમે કોઈ પણ નાના ચોખા આવે એ પણ લઈ શકો, જો બાસમતી ચોખા તમારે ન વાપરવા હોય તો. અડધો કપ ગાજરના લાંબા ટુકડા કરેલા, અડધો કપ વટાણા, અડધો કપ ડુંગળી, અડધો કપ ટમેટાં અને અડધો કપ ફણસી લઈ લઈશું. હવે મસાલા પુલાવ છે એટલા માટે બધા મસાલાઓ, તો બે તમાલપત્ર, અડધો ટેબલ સ્પૂન વરિયાળી, એક તજનો ટુકડો, બે લીલા મરચાં, એક ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ, દસથી બાર મરી, અડધો ટેબલ સ્પૂન જેટલું જીરું, ત્રણ લવિંગ અને ત્રણ એલચી. તો આ રીતે બધી તૈયારી મેં પહેલેથી કરી લીધી છે. સૌથી પહેલાં આપણે બાસમતી ચોખાને પલાળી દઈશું. તો એક કપ બાસમતી ચોખાને ત્રણ ચાર વાર ધોઈ પાણી ભરી દસ મિનિટ જેવું પલાળી દેવાનું. તમે કોઈ પણ નાની વેરાયટીના ચોખા લેશો તો પણ આ પુલાવ બહુ ટેસ્ટી એવો બનશે. ચોખા પલળે ત્યાં સુધીમાં આપણે કડાઈમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે સૌથી પહેલાં મસાલા ઉમેરી દઈશું. તો તમાલપત્ર સાથે તજનો ટુકડો, લવિંગ, એલચી અને મરી ઉમેરી દઈશું. સાથે જીરું ઉમેરી દઈશું. વરિયાળીને આપણે અધકચરી વાટી પછી ઉમેરીશું. તો આ રીતે મસાલાઓને હલકા થવા દઈશું. થોડા થઈ જાય એટલે આપણે અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને અડધો કપ ડુંગળી, એટલે એક મોટી ડુંગળી મેં ચોપ કરી તો અડધો કપ જેટલી ડુંગળી થઈ. ડુંગળી ઉમેરી ડુંગળીને ત્રણ મિનિટ જેવી આપણે આ રીતે સાતળી લઈશું. તો એકદમ સારી રીતે ડુંગળીનો જે ગળપણ, મીઠાશ રિલીઝ થશે જ્યારે એકદમ સારી રીતે ડુંગળી સતળાઈ જશે. ડુંગળી સતળાઈ જાય એટલે આદુ લસણની પેસ્ટ અને લીલા મરચાં ઉમેરી દઈશું. મિક્સ કરી અને આપણે પાછું બે મિનિટ જેવું એને સાતળી લઈશું. તો બે મિનિટમાં લસણની કચાશ પણ સતળાઈ જશે. હવે વરિયાળીને મેં થોડી અધકચરી વાટી છે એ ઉમેરી દઈશું. એનાથી ટેસ્ટ પુલાવનો બહુ સારો એવો આવશે. તો એને પણ આપણે મિક્સ કરી અડધી મિનિટ જેવું થવા દઈશું.
હવે આપણે એમાં ટમેટાં ઉમેરી દઈશું. તો અડધો કપ ટમેટાં, અડધો કપ ગાજર, અડધો કપ વટાણા અને અડધો કપ ફણસી. આ રેસીપીમાં તમે બટેટા, ફ્લાવર પણ યુઝ કરી શકો, પણ મારા ઘરમાં વટાણા, ફણસી અને ગાજરનો જે પુલાવ હોય એ વધારે બધાને ભાવતો હોય, એટલા માટે હું ફ્લાવર અને બટેટા સ્કીપ કરી રહી છું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે આપણે શાકભાજીને બહુ સારી રીતે સાતળવાનું છે. સાથે આપણે મીઠું પુલાવના સ્વાદ પ્રમાણે મેં બે ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દીધું છે. મિક્સ કરી દઈશું, પછી જરૂર લાગે તો થોડું આપણે બેલેન્સ કરી લઈશું. તો એકદમ સારી રીતે હવે આપણે શાકભાજીને આ રીતે ખુલ્લું જ ત્રણથી ચાર મિનિટ જેવું સાતળી લઈશું. હવે પુલાવનો કલર સારો આવે એટલા માટે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, બહુ વધારે નહીં, થોડી જ, અને એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. કલર આપણે લાલ નથી જોતો, ગરમ મસાલાનો કલર આવે એવો જ આપણે પુલાવ બનાવવાનો છે. આ રીતે સતળાઈ જાય એટલે બે ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને સાથે જે ચોખા આપણે પલાળ્યા છે એને પણ હું પાણીમાંથી બિલકુલ નિતારી દઈશ અને મસાલા જે ઉમેર્યા છે એને એક મિનિટ જેવું થવા દેશું, એટલે પુલાવનો કલર બહુ સારો એવો આવશે. ચોખામાંથી પાણી બિલકુલ નિતારી ચોખા આપણે આ રીતે શાકભાજી સાથે ઉમેરી દઈશું. મિક્સ કરી ચોખાને તમારે આ રીતે શાકભાજી સાથે બે ત્રણ મિનિટ જેવા સાતળવાના છે, એટલે છૂટા છૂટા પુલાવ બને. તો આ રીતે તમે ચોખા સાતળશો એટલે ઘીનું લેયર ચોખા સાથે આવી જશે અને પછી પુલાવ છે એ ખીલેલો ખીલેલો એટલે છૂટો છૂટો બનશે. તો આ રીતે એકદમ સારી રીતે હવે સતળાઈ ગયા. હવે એમાં પાણી ઉમેરીશું. તો બે બોલ ભરી ગરમ પાણી, જે તમે કપ કે વાટકીથી ચોખા લ્યો એ જ વાટકી કે કપ ભરી બે કપ પાણી ઉમેરવાનું છે. અહીંયા પાણી મેં ગરમ લીધું છે એટલે એકદમ સારી રીતે ચોખા થઈ જશે. તો આ માપથી તમારો પુલાવ છે એ છૂટો છૂટો બને એટલા માટે તમારે અહીંયા એક કપ ચોખા હોય તો બે કપ ભરી પાણી ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું અને હવે થોડી વાર માટે એને ખુલ્લું થવા દેશું અને થોડું ઉકળવા લાગે એટલે ઢાંકી અને આપણે એને આઠથી દસ મિનિટ, તો તમે જો હાઈ ફ્લેમ રાખો તો તમે સાતથી આઠ મિનિટમાં થઈ જાય છે અને medium flame to low flame રાખો તો દસ મિનિટે તમારા પુલાવ રેડી થઈ જશે. તો મીડિયમ ફ્લેમ પર હું થવા દઈ રહી છું. લગભગ આઠ મિનિટ જેવું થયું અને આપણે એકવાર આ રીતે એને ઉપર નીચે પુલાવને કરી લઈશું એટલે એકદમ એકસરખો એવો થઈ જાય. અને હવે પાછું આપણે એને ઢાંકી દઈશું અને બે મિનિટ જેવું મીડિયમ હાઈ ફ્લેમ પર હું એને થવા દઈશ. બે મિનિટ પછી આ રીતે પુલાવ તમે ચેક કરશો તો પાણી આ રીતે ડ્રાય થઈ જશે અને પુલાવ રેડી છે. પુલાવ આપણે થોડો અત્યારે ભીનો રહેવા દેશું. આપણે તમે એને સર્વ જો થોડી વાર રહીને કરવાના હોય તો પુલાવ છે એ કૂક થતો રહે એટલે એકદમ વધારે પડતો ન થઈ જાય એટલા માટે થોડો તમારે હલકો તો પાંચ ટકા જેવું ઓછું કૂક થવા દેવાનું અને પછી ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હું એને ઢાંકી પાંચ મિનિટ જેવું રેસ્ટ થવા દઈશ. તો ગેસ પરથી ઉતારી અને પાંચ મિનિટ જેવું મેં એને રેસ્ટ થવા દીધું. પાંચ મિનિટ પછી તમે જો આ રીતે ચેક કરશો તો પુલાવ તમારો એકદમ છૂટો છૂટો પરફેક્ટ એવો રેડી છે. શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ જો આવો મસાલા પુલાવ મળી જાય તો બીજું કાંઈ નહીં જોવે. એકલો તો ખાવાનો બહુ ટેસ્ટી એવો લાગે. તમે એને કઢી સાથે કે દહીં સાથે પણ સર્વ કરી શકો, સાઈડમાં થોડું કચુંબર અને પાપડ સાથે પણ સર્વ કરી શકો. તો જો આ રીતે તમે એકવાર આ શાકભાજીવાળો પુલાવ બનાવશો કે મસાલા ભાત બનાવશો તો વારંવાર બનાવો એટલો ટેસ્ટી અને કડાઈમાં બહુ ઝટપટ બની તૈયાર થઈ જાય છે. તો એકવાર આ રીતે પુલાવની રેસિપી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.